તથ્યકાંડ જેવો અકસ્માત સર્જાયો છે હોન્ડા સિટી ના એક કાર ચાલકે છ લોકોને ઉડાવી દીધા છે સુરતના મોટા વરાછામાં રફતારનો કહેર જોવા મળ્યો હતો જેમાં મોડી રાત્રે લોકો બિલ્ડિંગની બહાર બેઠા હતા તે દરમિયાન એક કાર ચાલકે સાતથી આઠ લોકોને ઉડાવ્યા હતા જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ ઉપર થયું હતું કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ ઘટના બની હતી તો પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી જેમાં માસા અને માસુમ ભાણેજનું મોત નીપજ્યું હતું ચારને ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અત્યાર સુધી કુલ બે લોકોના મોત થયા છે આ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલાઓને વરાછા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ચાર રસ્તે ખસેડવામાં આવ્યો છે ઘટનાની જાણ થતાં ઉત્તરાયણ પોલીસ દ્વારા આ કાર ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે હાલ તો અકસ્માતની મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી ગઈકાલે ઉત્તરાયણ પોલીસ હદમાં દુખિયાના દરિયા દરબાર રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગબનાજી જે છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે એ જેનો રજિસ્ટર નંબર છે ઝીરે જીરો ફાઈવ ઝીરે ઝીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિક્રિયાથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી

છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે

એમાંથી ત્રણની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે એક જે ભોગ બનનારી જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં